ટોઠીદરા ગામે નર્મદા નદીમાં ગેરકાયદેસર રીતે કરેલ ખનનનો દંડ વસૂલવા અને બરોડા જિલ્લાની લીજોમાંથી રેતીનું વહન ભરૂચ જિલ્લાના ગામમાંથી બંધ કરાવવાની ગ્રામજનોએ માંગ કરી છે. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના ટોઠીદરા ગામે નર્મદા નદીમાં ગેરકાયદેસર રીતે કરેલ ખનનનો દંડ વસૂલવા અને બરોડા જિલ્લાની લીજોમાંથી રેતીનું વહન ભરૂચ જિલ્લાના ગામમાંથી બંધ કરાવવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
વર્ષ 2022માં ઝઘડીયા તાલુકાના જૂના ટોઠીદરા ગામે રેતીનું ગેરકાયદેસર ખનન કરવામાં આવી રહ્યું હતું, જેના માટે ટોઠીદરા ગ્રામજનોએ રજૂઆત કરી હતી અને તંત્રના દરોડા પડ્યા હતા અને એમાં ટોટલ 2,60,43,270નો દંડ કરવામાં આવેલો હતો. પરંતુ જે ઈસમો આ ગેરપ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એ બધા ભાજપના ખોળામાં બેસી ગયેલા હોવાથી આજ દિન સુધી આ તંત્રએ એમની પાસેથી કોઈ દંડ વસૂલ્યો નથી કે કોઈ જાતની કાર્યવાહી કરી નથી, કારણ કે આની અંદર તંત્રની પણ મિલીભગત હોય એવું અમને લાગી રહ્યું છે. સાથે સાથે બરોડા જિલ્લાની જે લીઝો ચાલી રહી છે, કોઈ પણ જાતના નિયમોનું પાલન કર્યા વગર, રાત દિવસ રેતી રોયલ્ટી લીધા વગર 70થી 80 ફૂટ ઊંડા ખાડા ખોદીને આ રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. એની આડમાં ભરૂચ જિલ્લામાંથી આનું વહન થાય છે, એની સામે ગ્રામજનોનો વિરોધ છે. અને સાથે સાથે આજે દંડની રકમ વસૂલી નથી, એ દંડની રકમ ત્વરિત વસૂલવામાં આવે અને જો આ દંડની રકમ તંત્ર તરફથી વસૂલવામાં નહીં આવે તો દિન 7માં ગામના છોકરાઓને ત્યાં પણ મશીનરી મૂકીને ધંધો કરવાની છૂટ આપવામાં આવે એવી અમારી માંગણી છે. એ સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.